ખેતીનું દરેક પગલું સમજી વિચારીને લેવું જરૂરી છે અને જ્યારે બીજની સારવારની વાત આવે છે ત્યારે ઇફકો લાવ્યું છે નેનો ડીએપી પ્રવાહી. નેનો ડીએપી પ્રવાહીમાં છે આઠ ટકા નાઇટ્રોજન અને સોળ ટકા ફોસ્ફરસનું અદ્ભુત સંયોજન. એક બોટલ ઇફકો નેનો ડીએપીમાં સમાયેલ છે એક થેલી દાણેદાર ડીએપીની તાકાત. નેનો ડીએપી દ્વારા બીજ માવજત આપવાથી બીજને મળે ઝડપી અંકુરણની શક્તિ. છોડના મૂળ થાય ઊંડા અને મળે ઝડપી વૃદ્ધિ વિકાસની ગેરંટી. ત્રણથી પાંચ મિલી નેનો ડીએપીથી એક કિલો બીજને માવજત કરી બીજ ત્રીસ મિનિટ સુધી છાંયડામાં સૂકવી વાવેતર કરવું. નેનો ડીએપીનું ત્રણથી પાંચ મિલી પ્રતિ લીટરમાં દ્રાવણ બનાવી ધરું કે રોપા કે મૂળને ત્રીસ મિનિટ સુધી ડુબાડી ફેર રોપણી કરવી. બટાકાના કંદ અને શેરડીના આંખવાળા ટુકડાને ત્રણથી પાંચ મિલી નેનો ડીએપી પ્રતિ લીટરમાં દ્રાવણ બનાવી સંપૂર્ણ ભીંજાઈ જાય એ રીતે છંટકાવ કરી વાવેતર કરવું. નેનો ડીએપીનો ફૂટ અવસ્થાએ અને ફૂલ આવતા પહેલા છંટકાવ કરવાથી ફૂલ અને ફળોનો સારો વિકાસ થાય. નેનો ડીએપીનો ઉપયોગ કરવાથી પરંપરાગત ડીએપી ખાતરના વપરાશમાં ઘટાડો કરી શકાય છે. નેનો ડીએપી ઇકો ફ્રેન્ડલી છે, જે તમારા પાક, જમીન અને પર્યાવરણની રાખે સંભાળ. ખેતીમાં નેનો ટેકનોલોજી અપનાવો. ઇફકોનું નેનો ડીએપી આજે જ લાવો.